નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં બોલી ગયો કડાકો. બજેટના બીજા દિવસે સોનામાં ઉછાળો તો ચાંદીની ચમક ઘટી. તો જાણો તમારા શહેરની અંદર આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ. તો નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, બજેટ બાદ શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ. જેની સાથે વાત કરીએ તો આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં કેટલો ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, બે ફેબ્રુઆરીએ સોનાના ભાવમાં વધારો થયો હતો તો ચાંદીના ભાવમાં થોડોક ઘટાડો જોવા મળ્યો હતો. તો આજે જે ચાંદીનો ભાવ જે છે એ એક લાખની સપાટીએ પહોંચી ગયો છે. તો આજે શું રહ્યા ચાંદીના ભાવ, જેની સાથે સોનાના ભાવની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી જે સોના તેમજ ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો અને ત્યારબાદ મળતી માહિતી અનુસાર આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનું પણ આજે સવારે સસ્તું થયું જોવા મળી રહ્યું છે. જ્યારે વાત કરીએ ચોવીસ કેરેટ સોનાની તો ચોવીસ કેરેટ સોનામાં પણ ઘટાડો જોવા મળ્યો છે. જ્યારે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું સાત હજાર સાતસો ને ચુમ્માલીસમાં, જ્યારે દસ ગ્રામ સિત્યોતેર હજાર ચારસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ ચુમ્મોતેર હજાર ચારસોમાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળ્યો છે. જેની સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું આઠ હજાર ચારસો ને અડતાલીસમાં, જ્યારે દસ ગ્રામ ચોર્યાસી હજાર ચારસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ ચુમ્માલીસ હજાર આઠસોમાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં બજેટ રજૂ થયા બાદ આજે સવારે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. વાત કરીએ તો મિત્રો, એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ દેશના નાણામંત્રી નિર્મલા સીતારામે સંસદમાં બજેટની બે હજાર પચીસને અને છવ્વીસની રજૂ કર્યું છે. આ દિવસે ઘણી મોટી જાહેરાતો કરવામાં આવી, જેની અસર શેરબજારની સાથે સાથે સોના ચાંદીના ભાવમાં પણ જોવા મળી રહી છે. તો ચાલો હવે જાણી લઈએ કે બે ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બજેટના બીજા જ દિવસે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ. અને આજની વાત કરીએ તો મિત્રો, બજેટ પછી સોનાના ભાવમાં થોડો વધારો થયો છે. જ્યારે મળતી માહિતી અનુસાર રવિવારે બે ફેબ્રુઆરીના રોજ દેશમાં ચોવીસ કેરેટ સોનાના ભાવ જે છે જેની અંદર એકસો ને પચાસ રૂપિયાનો વધારો થઈને સોનાના ભાવ જે છે એ ચોર્યાસી હજાર છસો ને ત્રેસઠ રૂપિયા ઉપર ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા. જ્યારે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનામાં પણ વધારો નોંધાઈને સિત્યોતેર હજાર છસો ને ત્રેવીસ રૂપિયા જોવા મળી રહ્યા હતા. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો ગયા અઠવાડિયે ચોવીસ કેરેટ સોનામાં ઝીરો પોઈન્ટ પંચોતેર ટકાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે ગયા મહિને આ દરમાં ચાર પોઈન્ટ ઓગણસાઠ ટકાનો વધારો સામાન્ય જોવા મળ્યો હતો. તો મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, સોનું હવે ક્યારે સસ્તું થશે? બજેટ બાદ સોનાના ભાવમાં ઘટાડો થશે કે નહીં? ચાંદીના ભાવના શું હાલ થશે? જેની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવમાં થોડો ઘટાડો જોવા મળ્યો અને આજે ચાંદી જે છે એ એક લાખની સપાટીએ પહોંચતી જોવા મળી રહી છે, જ્યારે પાછલા દિવસની સરખામણીમાં સો રૂપિયાનો ઘટાડો ચાંદીના ભાવમાં જોવા મળી રહ્યો છે. જો મિત્રો, હાલ તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદી ગુજરાતના શહેરોની અંદર બજેટ બાદ ધીમી ગતિએ આજે સવારે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે, તો તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરી શકો છો. અને ઘણા બધા મિત્રોને એવા પણ વિચાર આવતા હશે કે સોનાના ભાવ જે છે એ કેવી રીતે મોંઘા થતા હોય છે. જેની વાત કરીએ તો મિત્રો, બજેટ ઉપરાંત સોના અને ચાંદીના ભાવમાં અન્ય ઘણા બધા પરિબળો આધારે વધઘટ થતી હોય છે. જેની વાત કરીએ તો મિત્રો, ઉદાહરણ તરીકે વૈશ્વિક માંગ, આંતરરાષ્ટ્રીય બજારમાં સોના અને ચાંદીની માંગનું સ્તર તેમાં ભાવ નક્કી કરવામાં આવે છે અને મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતું હોય છે. આ ઉપરાંત વાત કરીએ તો ચલણ વિનિમય પણ દરો, ખાસ કરીને અમેરિકન ડોલર સામે ભારતીય રૂપિયાની સ્થિતિ પણ કિંમતોને અસર કરતી હોય છે, જેના કારણે સોના તેમજ ચાંદીની કિંમત જે છે એ વધઘટ થતી જોવા મળતી હોય છે. વાત કરીએ તો મિત્રો, વ્યાજદરોની અસર પણ સોના અને ચાંદીના ભાવ પર થાય છે અને હકીકતમાં જો વ્યાજદર વધે ઘટે તો સોના અને ચાંદીમાં રોકાણ ઘટી શકે છે, કારણ કે તે વ્યાજ આપતી નથી. આ ઉપરાંત વાત કરીએ તો મિત્રો, સરકારી નીતિઓ, આર્થિક કટો, યુદ્ધ ફુગાવા જેવા વૈશ્વિક વિકાસ અને અન્ય વૈશ્વિક ઘટનાઓ પણ સોના અને ચાંદીના ભાવને અસર કરતી હોય છે, જેના કારણે સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે જેઓને સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ? જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ હવે ક્યારેય સસ્તા થવાના નથી, તો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનું જે છે એ હવે ક્યારેય સસ્તું નથી થવાનું, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે દિવાળી પહેલા એક લાખની સપાટીએ પહોંચી ગયા હતા, જેમાં હાલ અત્યારે સોનાના સાથે સાથે ચાંદીના ભાવ પણ અત્યારે એક લાખની સપાટીએ પહોંચી ગયા છે. એટલે કે એમ કહી શકાય કે હવે સોના તેમજ ચાંદીની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન. જ્યારે આપણા આજુબાજુના શહેરોની વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, દિલ્હીમાં આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ જે છે એ ચોર્યાસી હજાર છસો ને ત્રેસઠ રૂપિયા છે, જ્યારે ગઈકાલે તે ત્યાસી હજાર બસો ને ત્રણ રૂપિયા હતો. જ્યારે ચેન્નાઈની વાત કરીએ તો ચેન્નાઈમાં દસ ગ્રામ સોનાની કિંમત જે છે એ ચોર્યાસી હજાર પાંચસો ને અગિયાર રૂપિયા છે, જ્યારે ગઈકાલે અહીં દસ ગ્રામની કિંમત જે છે એ ત્યાસી હજાર ને એકાવન રૂપિયા હતો. તો મિત્રો, ધીમી ગતિએ સોનાના ભાવમાં પાછલા બે દિવસોની અંદર વધારો નોંધાયો છે. જ્યારે વાત કરીએ આજની તો મિત્રો, આજે તેમજ સોના ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે. જ્યારે બજેટની વાત કરીએ તો મિત્રો, બજેટમાં લેવાયો જ્વેલરી અંગે મોટો નિર્ણય અને વાત કરીએ તો આ નિર્ણય બે ફેબ્રુઆરીથી લાગુ કરવામાં આવ્યો છે. આ નિર્ણયથી જ્વેલરીની માંગ વધી શકે છે અને કિંમતોમાં સ્પર્ધાત્મક પણ વધી શકે છે. વાત કરીએ તો મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારામે બજેટમાં બે હજાર પચીસ અંતર્ગત મોટી જાહેરાત કરી છે અને બજેટમાં બે હજાર પચીસમાં તેમણે જાહેરાત કરી હતી કે સરકાર જ્વેલરી અને પ્લેટિનિયમ તારણો પર અત્યારે કસ્ટમ ડ્યુટી ઘટાડવા જઈ રહી છે અને આ ફેરફાર બે ફેબ્રુઆરીથી બે હજાર પચીસથી લાગુ થઈ જશે. સરકારના આ નિર્ણય હેતુ જ્વેલરી ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાનો અને દેશના જેમ્સ એન્ડ જ્વેલરી માર્કેટનો મજબૂત કરવાનો અત્યારે ઈરાદો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ઉદ્યોગપતિઓ પણ આ નિર્ણયને આવકાર્યો છે. તેમણે કહ્યું કે આ ફેરફારથી સ્થાનિક બજારમાં લક્ઝરી જ્વેલરીની માંગ વધી શકે છે. વાત કરીએ તો મિત્રો, આ નિર્ણય બે ફેબ્રુઆરીથી લાગુ કરવામાં આવ્યો છે અને આ નિર્ણયથી જ્વેલરીની માંગો વધી શકે છે, તો કિંમતોમાં સ્પર્ધા પણ વધી શકે છે. તો જ્વેલરી વધુ સસ્તું બનશે અને લક્ઝરી અને નવી ડિઝાઇન પર વધુ ધ્યાન આપવામાં આવશે. સરકારના આ પગલાંથી એવી અપેક્ષા રાખવામાં આવે છે કે ભારતનો અત્યારે ધીમી ગતિએ વિકાસ સામાન્ય સોનાના ભાવમાં જોવા મળી રહ્યો છે. જો મિત્રો, વાત કરીએ કસ્ટમ ડ્યુટીની, તો અત્યારે કસ્ટમ ડ્યુટીમાં મોટા ફેરફારો પણ જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, અગાઉના પર પચીસ ટકા કસ્ટમ ડ્યુટી બદલાવવામાં આવી હતી, જે હવે ઘટાડીને વીસ ટકા પણ કરી દેવામાં આવી છે. તો બજેટ બાદ સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ સામાન્ય રીતે ઘટતી જોવા મળી રહી છે. જો મિત્રો, તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો થઈ શકે છે. તો જેની સંપૂર્ણ માહિતી તમને આપણી channel Live Kisan Live Today Gold Rate દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું. નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.